टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુનેગારો ભલે ચાલાક હોય પણ પોલીસ તેમની બાપ છે. પોલીસ ધારે તો કોઈ પણ રીતે ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલી શકે છે. સુરતની પોલીસ શાતિર ગુનેગારોને ઝડપી પાડવા નીત નવા કિમિયા કરતી હોય છે. છેલ્લા બે દિવસમાં પોલીસે આવા ત્રણથી ચાર કેસ ઉકેલ્યા, પરંતુ સૌથી પડકારજનક કેસ હતો એક માસૂમ બાળકના અપહરણનો, જેમાં પોલીસે બસો જેટલા સીસીટીવી ચેક કરીને આરોપીને ઝડપી પાડ્યો. આ ઘટના ઓગણત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોર બાદ અંદાજે ચાર વાગ્યાની આસપાસ ઉધના વિસ્તારમાં આવેલી ધર્મયુગ સોસાયટીના ગેટ પાસે બની. ફરિયાદીનો ત્રણ વર્ષીય દીકરો સોસાયટીમાં રમી રહ્યો હતો. તે સમયે કોઈ અજાણ્યો શખ્સ બાળકને ઉચકીને લઈ ગયો. બાળકના વાળ લાંબા હોવાથી તે દેખાવમાં બાળકી જેવો લાગતો હતો, જેને પગલે આરોપીએ બદ ઇરાદા સાથે તેનું અપહરણ કર્યું. જો કે સોસાયટીમાં એક વ્યક્તિ આરોપીને રોકે છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ આરોપીને રોકીને જેને બાળકને ના લઈ જવા માટે કહી રહ્યો છે, પરંતુ માથાભારે આરોપી ત્યાંથી છટકવામાં સફળ રહે છે. બીજી તરફ ઘરે રહેલી બાળકની માતા દીકરો ન મળતા ચિંતાતુર હતી. આ દરમિયાન આસપાસ શોધખોળ કરીને પૂછપરછ કરતા તેને જાણવા મળ્યું કે બાળકને કોઈ ઉઠાવી ગયું છે. જેથી બાળકની માતાએ કોલ કરીને પોતાના પતિને ઘટનાની જાણ કરી. ઘટનાની જાણ થતાં જ બાળકના પિતા ઘરે આવ્યા અને સોસાયટીમાં રહેલા સીસીટીવી ચેક કરાવ્યા, જ્યાં જોવા મળ્યું કે એક શખ્સ તેમના માસૂમ બાળકને ઉપાડીને લઈ ગયો છે. જેથી તેમણે કોઈપણ પ્રકારની રાહ જોયા વિના તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવી. ઘટનાની ગંભીરતા સમજીને પોલીસ પણ તાત્કાલિક એક્શનમાં આવી અને પોલીસ સોસાયટીની બહાર નીકળતા તમામ રસ્તાઓ પરના સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું. પોલીસે બસો જેટલા સીસીટીવી ચેક કર્યા. આ દરમિયાન પોલીસે પોતાના હ્યુમન સોર્સિસને પણ કામે લગાડ્યા, જેથી આરોપીને ઝડપથી પકડી શકાય. જોકે પોલીસને તપાસ દરમિયાન એક વાતનો ચોક્કસ ખ્યાલ આવી ગયો કે આરોપી ના તો બસ સ્ટેશન તરફ ગયો છે, ના રેલવે સ્ટેશન તરફ. તપાસમાં પોલીસને એ વાતનો ચોક્કસ ખ્યાલ આવી ગયો કે આરોપી નજીકમાં જ ક્યાંક છે, જેથી પોલીસે તે દિશામાં તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન પોલીસને આરોપીની ઓળખ કરવામાં પ્રથમ સફળતા મળી. સત્યાવીસ વર્ષીય આરોપીનું નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ હોવાનું સામે આવ્યું. વધુ તપાસમાં એ પણ જાણવા મળ્યું કે આરોપી ઉધનાના હરિનગર વિભાગ બેની સામે પટેલનગરમાં રહે છે. આ સોસાયટી ધર્મયુગ સોસાયટીથી ફક્ત એક કિલોમીટરના અંતરે જ આવેલી છે.
આરોપી પટેલનગરમાં રહેતો હોવાનું જાણવા મળતા જ પોલીસની એક ટીમ તાત્કાલિક તેના ઘર સુધી પહોંચી અને ત્યાં જઈને જોયું તે આરોપી દાનિશ શેખ ત્રણ વર્ષના માસૂમ બાળક સાથે પોતાના ઘરે જ હતો. પોલીસે તેની ધરપકડ કરીને બાળકને તેના માતા પિતાને પરત કર્યું. પોલીસે તાત્કાલિક એક્શન લેતા આરોપી ગણતરીના કલાકોમાં જ ઝડપાઈ ગયો. પોલીસની પૂછપરછમાં એવી પણ હકીકત જાણવા મળી કે આરોપીએ છોકરાને છોકરી સમજીને ખરાબ ઈરાદા સાથે અપહરણ કર્યું. પોલીસે પૂછપરછ કરતા પહેલા તેણે પોતાનું નામ પપ્પુ યાદવ જણાવ્યું, પરંતુ પોલીસે કડકાઈથી પૂછતા તેણે પોતાનું અસલી નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ જણાવ્યું. આરોપી એક મહિના પહેલા જ ઉત્તર પ્રદેશથી સુરત આવેલો છે. અહીં તે સંચાના કારખાનામાં કામ કરતો હતો.
આરોપી સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે, ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ. એની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કહ્યું નથી, પરંતુ બાળકનો વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતના બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એનો કોઈક એના એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું.
આરોપીને હતું કે તે સુરતમાં નવો નવો છે, તેને કોઈ ઓળખતું નથી, એટલે તે ગુનો આચરશે તો પણ તેને પોલીસ પકડી શકશે નહીં. પરંતુ પોલીસ ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડીને તેની કડક પૂછપરછ કરી.